સુરતમાં દીકરીને ન્યાય અપાવી ન શકતા ઈટાલિયાએ જાહેરસભાના મંચ પર જાતે જ પટ્ટા માર્યા. અમરેલી લેટર કાંડનો મામલો ગરમાઈ રહ્યો છે. આ બનાવમાં એક યુવતીની ધરપકડ કરીને તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેને પગલે રાજ્યભરમાં રાજકીય ગરમાવા સાથે ખળભળાટ મચી ગયો હતો. દરમિયાન આમ આદમી પાર્ટી દ્વારા આજે મિની ભારત ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જનસભામાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો, હીરા દલાલો તેમજ અન્ય લોકો જોડાયા હતા, તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા. ગોપાલ ઇટાલિયા જનસભાને સંબોધતી વખતે એવું કર્યું કે સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. અમરેલી લેટર કાંડની અંદર જે યુવતીની ધરપકડ કરવામાં આવી હતી, ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યા હોવાની વાત સાથે રાજ્યભરમાં રાજકીય ગરમાવો આવી ગયો હતો. યુવતીને જામીન મળ્યા બાદ નિવેદન આપતા કહ્યું હતું કે મને પોલીસ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવી હતી. લેટર કાર્ડમાં જે સીધી રીતે આરોપી ન હોવા છતાં પણ તેની સાથે પોલીસ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે તેની દુનિયા હોવાનું કહીને ગોપાલ ઇટાલિયા દ્વારા જાહેર સભાના મંચ ઉપર પોતાનો પટ્ટો કાઢીને પોતાને મારવાનું શરૂ કરી દીધું હતું. તેમણે માફી માંગતા કહ્યું હતું કે હું આ દીકરીને ન્યાય અપાવી શક્યો નથી, તેથી હું પટ્ટા મારીને મારી જાતને સજા આપું છું. ગોપાલ ઇટાલિયાએ જનસભામાં જણાવ્યું હતું કે પોતે અનેક ઘટનામાં કાયદાકીય, સામાજિક અને રાજકીય લડાઈ લડતા આવ્યા છે, પરંતુ ભાજપના રાજમાં અધિકારી અને નેતાઓની ભ્રષ્ટ સાંઠગાંઠને કારણે કોઈને ન્યાય મળી શક્યો નથી. ગુજરાતમાં લઠ્ઠા કાંડમાં જસદણ બળાત્કાર, મોરબી કાંડ, અગ્નિકાંડ, સરઘસ કાંડ, હરણી બોટકાંડ, પેપર લીક કાંડ જેવી અનેક ઘટનાઓ ગોપાલ ઇટાલિયા લડાઈ લડ્યા, પરંતુ ન્યાય ન અપાવી શક્યા. તેની માફી માંગતા માંગતા ઇટાલિયાએ સ્ટેજ પરથી પોતાને પટ્ટાથી માર મારીને સજા આપી હતી. અમરેલી નિર્દોષ દીકરીને અમરેલી પોલીસે બેરહેમીથી છ પટ્ટા માર્યા હતા, ત્યારે ગોપાલ ઇટાલિયાએ ન્યાય ન અપાવી શક્યા તે બદલ પોતાને જ પટ્ટા મારીને સજા કરી હતી. ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે. ભાજપના નેતાઓ અનેક બળાત્કાર, તોડબાજી, જમીન માફિયા, બુટલેગરો, ડ્રગ્સ માફિયા, વ્યાજ માફિયાઓ, અપહરણ, દાદાગીરી જેવા અનેક કાંડ કરે છે, છતાંય ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે. ત્યારે કદાચ પોતાને જ માર મારવાના કારણે જનતાનો આત્મા જાગશે. તમે જોઈ રહ્યા છો Gujarat smart news channel, chief editor Bhavesh પાટીલની સાથે.
જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો. આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ.